આજના દિવસ માટે બાઇબલમાંથી વચન. પહેલા રાજાનું પુસ્તક અધ્યાય ઓગણીસમાં વચન પાંચ. ઉઠીને ખા. આ વચનોમાં સ્વર્ગદૂતે એલિયાને કોઈ દર્શન નથી આપ્યું અથવા તેને પવિત્ર શાસ્ત્રનો કોઈ ખુલાસો નથી આપ્યો અથવા કોઈ અસાધારણ કાર્ય નથી કર્યું. તેણે એલિયાને ખૂબ સાદું કામ કરવાનું કહ્યું, અર્થાત ઉઠીને ખા. જો આપણે ક્યારેય ઉદાસ નથી થતા તો આપણે જીવંત ના હોઈએ. ફક્ત ભૌતિક પદાર્થો જ ઉદાસીનતાનો અનુભવ નથી કરતા. જો માણસો ઉદાસ નથી થતા એ યોગ્ય નથી, તો આપણે આનંદોલ્લાસ અને પ્રસન્નતાની ક્ષમતા નથી. જીવનમાં એવી બાબતો છે જેને કારણે આપણું ઉદાસ થવું સ્વાભાવિક છે. ઉદાહરણ તરીકે, મરણ સાથે સંબંધિત બાબતો. જ્યારે પણ તમે પોતાની જાતની પરીક્ષા કરો ત્યારે ઉદાસ થવાની તમારી ક્ષમતાને હંમેશા ધ્યાનમાં રાખો. જ્યારે પણ પરમેશ્વરનો આત્મા આપણી પાસે આવે છે ત્યારે તે આપણને ગૌરવિત દર્શનો નથી આપતો, પરંતુ તે આપણને કલ્પનામાં ના આવે એવું સૌથી સાધારણ કામ કરવાનું કહે છે. ઉદાસીનતા આપણને પરમેશ્વરના સર્જનની દૈનિક સાધારણ બાબતોથી દૂર કરે છે, પરંતુ જ્યારે પરમેશ્વર વચ્ચે પડે છે ત્યારે તેમની પ્રેરણા સ્વાભાવિક સાધારણ કામ કરવાને માટે હોય છે. એવી બાબતો જેમના માટે આપણે કદી કલ્પના પણ ના કરી હોય કે પરમેશ્વર એમાં હોઈ શકે છે, પરંતુ જ્યારે આપણે તે કરીએ છીએ ત્યારે આપણે તેમને તેમાં જોઈએ છીએ. આ રીતે આવતી પ્રેરણા ઉદાસીનતાની વિરુદ્ધ એક પહેલ છે, પરંતુ આપણે પ્રથમ પગલું ભરવાનું છે અને આ પરમેશ્વરની પ્રેરણામાં કરવાનું છે. જો આપણે ફક્ત આપણી ઉદાસીનતા પર વિજય પામવા માટે કોઈ કામ કરીએ છીએ તો આપણી ઉદાસીનતા વધી જાય છે, પરંતુ જ્યારે પરમેશ્વરનો આત્મા સહજતાથી કંઈ કરવામાં આપણી આગેવાની લે છે ત્યારે જેવું આપણે તે કામ કરીએ છીએ કે તરત જ આપણી ઉદાસીનતા ગાયબ થઈ જાય છે. જેવા આપણે ઉઠીને આજ્ઞા પાળીએ છીએ ત્યારે આપણે જીવનના એક વધુ ઊંચા સ્તરમાં પ્રવેશ કરીએ છીએ.